હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, બેસનમાંથી આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, ક્રિસ્પી, સ્વાદિષ્ટ પૂરી. તો તેના માટે આપણે બેસન લીધો છે કટોરી જેટલો અને પછી એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલો જીરો, જે ખાવામાં બહુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ઘણી બધી ફરસી પૂરી ખાધી હશે, પણ આવી રીતે તમે ક્યારે પણ ટ્રાય ના કરી હશે. આપણે 1 ચમચી જેટલો લીધો છે અજમો. અજમાને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરવાનું છે અને પછી એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. 4 ચમચી આપણે ઘઉંનો લોટ લઈશું. તો આપણે તમે જોઈ શકો છો, આપણે નાની ચમચી લીધી છે. પછી આપણે મિક્સ કરી લઈશું બધાને. 4 ચમચી જેટલું આપણે તેલ લીધું છે મોણ માટે. ઘી હોય તો ઘી પણ તમે યુઝ કરી શકો છો. પછી આપણે મિક્સ કરીશું હાથોથી. જોઈ લો તમે, સારી રીતે આપણું મોણ બરોબર થયું છે. ઘણું બધું નથી, મીડિયમ છે આપણું મોણ. હવે એનામાંથી એના ઉપર પાણી છાંટીશું અને લોટ બાંધી લઈશું. આપણે એકદમ સારી રીતે આપણે લોટ બાંધવાનું છે. ઘણું બધું જરૂર નહીં પડે. જે આપણે કટોરીમાં તેલ લીધો છે એ જ કટોરી આપણે ઘણું બધું આપણે પાણી નથી ઉમેર્યું અને સારી રીતે આપણે લોટને બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે લોટ સારી રીતે બાંધી લીધો છે. એકદમ કઠણ મીડિયમ સાઈઝનું આવી રીતે બાંધવાનું છે આપણે. તો હવે એને આપણે બેલી લઈશું. રેસ્ટ કરવાની રાખવાની જરૂર નહીં પડે. તો જોઈ શકો છો તમે. તો હવે એને આપણે લુવા કાઢી નાખીશું અને પછી એને આપણે બેલી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે લુવો કાઢી લીધું છે. હવે એને આપણે બેલી લઈશું. કોરા લોટની જરૂર પડે તો ઉમેરવાની જરૂર તો નહીં પડે. ફ્રેન્ડ્સ, આપણે બેલી લીધી છે. હવે આવી રીતના ગ્લાસની મદદથી કરી લઈશું અને પછી આપણે આવી રીતે કાંટાવાળી ચમચી આવે ને કરી નાખીશું. પછી એને આપણે તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે ઉમેરી નાખીશું, બધી ઉમેરી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અડખે પડખે આપણે બંને બાજુ સારી રીતે પકાવી લીધી છે પૂરીને. તો આપણી ચણાની લોટમાંથી ફરસી પૂરી આપણી એકદમ થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો આવી રીતના, અને બિલકુલ આવી રીતે આપણે પકાવવાની છે. થોડીક બ્રાઉન કરશો તો ચાલશે, પણ આવી રીતે પકાવશો તો પણ ખાવામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો થઈ ગઈ છે આપણી પૂરી તૈયાર. હવે એને આપણે બધીને કાઢી લઈશું. આપણી ફરસી પૂરી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને જોતા જ મોંમાં પાણી આવી જાય. તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સારી સિમ્પલ લાગે તો ફ્રેન્ડ્સ, તમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ફ્રેન્ડ સાથે આવી નવી ફરસી પૂરી જરૂરથી શેર કરજો. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.